ટાઢ પડે એટલે બહુ રૂજે જાય.
હે તે કાન વિંધવાનું કોને કીધું?
આયા દુખ એડો હું.
હે હા ઉડ્યા ને ભાવ છે ને આ ટાઢોડાના હિસાબે નાતી નહીં. હર હર મહાદેવ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં જ છો? તો અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. કેમ ને ભાવું કાંઈક મહેનત કરે છે, જોઈએ છે શું કરે છે.
હા, જોયા જેવું છે, જોઈ લ્યો. હાલો,
આ લે લે, તો મરચા ખાંડે છે. તો મિત્રો, ભાવું ખાંડે છે મરચા, બળે કે હા ઉડ્યા.
શીખવું હોય તો આવશે.
હે મરચા ખાંડવાથી શીખવું આવે એમ?
શીખવું બહુ આવશે. હા,
ઈ કે
ધબ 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 ધબ.
અવાજ કેવો આવે? ખાણી નો તોડ નાખતી. હા તો એના હેડા કઢવી નાખ્યા મિત્રો. મરચા બહુ રાહી છે એટલા ટીખા ભૂકા કાઢી નાખે. અડી જુએ ને તક મોટે બડા આખો દી બેળ્યા જ કરે બેળ્યા જ કરે, એટલે તો ટીખા છે કેમ?
હાલો તો ટ્રાય કરો તો.
હે તો મિત્રો, હું છે ને આગળ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો ને આ ત્રણ દિવસ નાહી નથી, આમ જો હજી હમણાં જ છે.
મસ્તી ખાન ટાઈટ છે, ટાઈટ ટાઈટ નું કેમ ના.
હું ઠંડુ પાણી ઠંડુ પાણી હતું તોય નાહી આવ્યો. બોલ, આજે જો વાળે ભીના જ છે.
એ આમ જુઓ, હું ત્રણ દિવસ તને નહીં, તમે કેટલા દિવસ તને નતા નાયા?
હે આ ત્રણ દી ત્રણ દી થઈ ગયા ને હું આજ નાહી તો નાખ્યો ને તારે પાંચ જમણ નહીં થઈ જાય.
તમે પાંચ જમણ નતા નાયા. નહીં નો તો હું કાલ નાઈ નાખી.
તો મિત્રો છે ને ભાવ છે ને આ ટાઢોડાના હિસાબે નાતી નહીં, કેમ કે ઠંડુ પાણી લાગે ને એટલે.
એ તમે તો ઇજ્જત ના કાકરા કરશો.
આ તે કરવા જ પડે, હોય એવું કેવું પડે.
લા, તમે પાંચ જમણતા નથી નાયા.
આ ના એને જો ને આ તો વાળે ભીના છે, જોઈ લે.
લા
ને તું જો નાખ્યું કેટલું બમણા, જો સ્વચ્છ દેખાય.
લે, આમાં બમણે મને થોડી.
હા જો ને કેટલું નાખ્યું બમણે. મારી પાસે એક માઇક નથી આવતી. બોલો, સવાલ વગરની વાત છે ને, ના હોય તો ફેર કેટલો પડી જાય.
તમે કંજુસિયા માણસ હો, તમારા પાસે મેખી નો આવે, અમારા પાસે બધું આવે.
હમ એવું છે
હા, મેખું મીંદરા કૂતરા બધું આવે.
એમ, ઠીક. તો મિત્રો જુઓ, આ છે આપણી જમરૂખડીના જમરૂખ, દેશી.
વાહ, શું વાત છે.
હા દેશી જમરૂખ. હું તો બે ચાર તો ખાઈ ગયો, એટલા વાર રાખ્યા છે. મેં કીધું પછી કાલ ખાવા થાય. તો સારું ચાલ, તું મરચા ખાંડી નાખ,
પછી
મારે જવું છે ગામમાં માવા લેવા.
મારે હાટું એક કુલકુલ, ઠંડુ ઠંડુ કુલકુલ.
હે દસ રૂપિયા વાળે કૂદતું રે.
તું રે.
તુર તુરે.
હેલો મિત્રો, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હું થોડોક જાઉં ગામમાં માવા લેવા, કેમ કે માવા ખૂટી ગયા છે, માવા વગર તો હાલે નહીં. તો ચાલો કન્ટિન્યુ રહેજો વ્લોગ.
કેમ તારા પર નથી તો કાઢ નાખ બધી.
કાળો ઉમર નથી પહેરાતો.
નીકળી જાય.
હમ તો કાઢ નાખ. પાછી નીકળી જાય કાળા કાળા.
તો મિત્રો, ભાવ વિંધાવે છે કાન. દુખે કે?
દુખે તો ખરા ને.
ટાઢ પડે એટલે બહુ
કેવું લાગ્યું?
લાગે હું બહુ દુખે કાન મને.
એવું છે?
હમ.
તો વિંધાવાનું કોને કીધું?
આ બે નહીં સુધી આવ્યા તે વિંધાવા પડે ને કા.
એવું છે?
હમ.
તો મિત્રો, એક કડી પહેરી લીધી છે, હજી એક વિંધા, હજી એક પાડવાનું છે. બોલ, પાડવાનું છે ને?
હવે ને પાડવા.
હા, જો બીજી પહેરાવી દીધી. એ જો નીકળી ગયો હરિયો.
ઓય બાપા,
કેવું દુખ્યું?
દુખે તો ખરું જ ને. હું
હજી વિંધાવું ને?
હવે ને વિંધાવા, મારે એક કાન ભલે રહ્યો.
આખા કાનમાં નીકળે નાખી કડીઓ કડીઓ પહેરાવી દે.
નહીં નહીં, હવે નહીં.
હમ એ ઓલા કાનમાં પહેરવાની છે ને?
હમ હવે ને પહેરવ્યું.
એમ થોડા હાલતા લાગટ કડીઓ કડીઓ કરી નખાય.
હવે નહીં. તમે મને બોલાવો માં ઘરે.
તો મિત્રો, તો બે કડીઓ પહેલી જો ત્રણ થઈ ગયું. એક પહેલાની વિંધાયેલી હતી, પાછળના ઓલા કાનમાં જો હવે એમાં વિંધી. હે, તે કાન વિંધાવાનું કોને કીધું?
આયા આ ખાવતી, આ ખાવતી
હે, એવું છે?
મીંદડું તા
મીંદડું મીંદડું હું તો ખાટું એ નળિયામાં કેવું લાગે ફીલ?
કૂતરી ધોડી આવે.
કેવું ફીલ થાય
હું કેવું ફીલ થાય?
કાન વિંધાવાથી?
દુખે ડો. હું રાતે બે વાર તો રહી હતી હાજે.
હે, હમ
આ કાન બહુ દુખે છે.
વિંધાવાનું કોને કીધું? આમ કે ઓલી બાજુ કાન, ઓલો કાન બે બે કડી પેલી કે બોલો હવે કેટલો કાનમાં એ તો ઓલા બેન કાકા નાખતા મને એમ છે કે ઓહો,
આમ કેવો આમ કાઢનારું બોલી રહી, કાન કાપ નાખ્યો એવું લાગે ડોહું.
હે એવું લાગતું. હમ
ધંધા જ ન કરાયા કોઈ દી.
હેલો મિત્રો, જમરૂક ખાવા આપણી ઘરની વાડીના દેશી જમરૂક, મજા જ આવે, ખાટા મીઠા.
કેમ થાય?
દુખે આ બધું.
વિંધાવે એટલે દુખે કે
હમ કોને ખબર આ બધું હજળ થઈ ગયું આ બધું.
દુખે હોલ પાડે ને એટલે. હમ
આમ ખવાય.
કેમ એમ મને ન આવડે ખાતા.
હમ ચાકુ કાપીને મજા જ ન ખાવાની.
હમ
તમને ખાવાની ખબર શું પડે?
મજા પડે તો કેવો મસ્ત થઈ ગયો, સાલું બાલું ઉછાડીને.
હમ એમ ન મજા આવે, આમ મજા આવે. ખાવાની વસ્તુ જ આમ છે, મોઢે મોઢે
હમ
આમ ખાઈ તો જ મજા આવે, તો જ મજા આવે.
એમ મને એમ ના ફાવે,
દાંતમાં બાખા છે તાલી ફાવે. આમ કરો દાંત, આમ કરો, દેખાડો ખરા.
એવું કઈ ન હોય.
<laughs> એમની આમ દેખાડો.
હમ હમ
હમ લે આ
હેલો મિત્રો, તો કન્ટિન્યુ વ્લોગમાં રહે. થોડાક જમરૂખ ખાવા છે, ભૂખ લાગી ગઈ. હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો મિત્રો હું છે ને વાળ કપાવી આવ્યો આજ. તો કેવા લાગે મસ્તીના, દાઢી કરાવી નાખી નાની એમથી
<laughs>
ને ભાવ નાઈ નાખી. જો સેમ ટુ સેમ થઈ ગયા, કપડાં મેચિંગ થઈ ગયા એને મારે છે ને.
ક્યાં? હા, <laughs>
તો મિત્રો અમારા કપડાં મેચિંગ થઈ ગયા છે. <laughs> હે હવે ને કરવાના મેચિંગ થઈ ગયા.
હવે ના કરવાના, હવે ના કરવા. હવે તો તાર ધંધો કરવો છે.
હે ને કપા ઠીકડાય મેચિંગ ન થાય.
<laughs>
તો મિત્રો વાળ કેવા કપાશે, કેવા લાગે છે કોમેન્ટ કરી દેજો.
મને તો જરીએ હારા ન લાગે, જરીકી ને હારા લાગે.
હે ને હારા લાગતા તને એનું હારા લાગે કઈ નહીં, મને હારા લાગે ને કેવા મસ્ત લાગે.
<laughs> સારું છું આખી દાઢી ન કરે, નકર હું દાંત જ કાઢ્યા કરત.
દાઢી આખી નહીં કરે, થોડીક રાખી મસ્ત લાગે.
<laughs>
હમ
ક્યાં જુલુમ હે.
હમ
આ બેઠી બેઠી મારા આ ધંધો હોય, હું સેડા જ કરું.
એ ઓસાડાય નહીં, ખરાબ થઈ જાય સાડી.
ને નવી થાય તો ખરાબ થાય તો
નવી તો હે ને યુટ્યુબમાં પૈસા આવે તો નવું થાય ને, તો કાંઈ નવું થાય નહીં.
પૈસા આવે કે ન આવે, આપણે તો હાડી નવી લેવાની થાય છે.
હા યુટ્યુબમાં પૈસા આવે તો હાડી નવી થાય ને નહીં થાય.
શહેરમાં જ લેવાની છે મારે.
હમ ખીર બેરમાં આવે છે ને મારે નથી લેવાના, તને એને લઈ દેવાનું. ભાઈ દોરા કાઢવા હોય તો કાઢી દે.
હાડી બગડી જાય તારે લઈ દેવું ને નવી.
હમ બગડી જાય તો એની.
મારે આનું ગોદડું કરવાનું છે.
હમ
ઠ્રુપ ઠ્રુપ.
બોલો રે. હેલો મિત્રો, તો હવે અહીંયા બ્લોગને એન્ડ આપી દઈએ. તો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye, Mahadev.
<laughs> Bye bye Mahadev. <laughs>
મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં.